બનાસકાંઠામા જિલ્લા કક્ષાનો ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષતામાં ડીસા ખાતે યોજાશે. જે અંતર્ગત આજે ડીસા ખાતે નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલની અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ અને નિદર્શન કરવામાં આવ્યું. દેશની આઝાદીના અમૃત વર્ષના ઉપક્રમે દેશભરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની હર્ષભેર ઉજવણી થનાર છે. બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી ટીસીડી ગ્રાઉન્ડ ડીસા ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ અવસરે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપશે. આ પ્રસંગે સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ દળના જવાનો, જીઆરડી હોમગાર્ડના જવાનો, શાળાના બાળકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.